જય માતાજી દોસ્તો. થોડા દિવસ પહેલાં સંસદની અંદર મહિલા સાંસદો દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને એની અંદર જે પ્રાઇમ મિનિસ્ટરની જે ચેર છે એનો ઘેરાવ કરવામાં આવ્યો અને એ મહિલા સાંસદોની અંદર આપણા ગુજરાતના માનનીય શ્રી ગેનીબેન ઠાકોર પણ એની અંદર સામેલ હતા. તો ગુજરાતની મીડિયાની અંદર બહુ જોરદાર ચાલ્યું કે ભાઈ, આ એક આપણા રાજ્ય માટે બહુ શરમનાક ઘટના કહેવાય, દેશમાં પહેલી વખત આવું બન્યું કે મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હોય અને એક આપણી ગુજરાતની દીકરી થઈને પીએમની પીએમનો વિરોધ કરે એ યોગ્ય ના કહેવાય. આવી બધી ચર્ચાઓ ચાલી. દોસ્તો, તમને એ ખ્યાલ નહીં હોય કે આ મીડિયાવાળા આગળ શું થયું હતું એ તમને નહીં બતાવે. એનું કારણ છે કે આ લોકો દલાલ છે. આ લોકોને હપ્તા ચાલુ હોય કે ગમે તે કંઈ બીજું હોય, કાં તો ડર હોય, પરંતુ એ લોકો સાચી હકીકત નહીં બતાવે. વિપક્ષનું કામ છે સંસદની અંદર સરકારનો વિરોધ કરવો, એની નીતિઓની અંદર જે ઉણપ હોય એ બાબતોને ખુલ્લી પાડવી અને દેશને અને દેશની જનતાને કઈ રીતે ફાયદો થાય એ બાબતનું ધ્યાન વિપક્ષે રાખવાનું હોય છે. સામાન્ય રીતે દેશની અંદર બે મુદ્દા બહુ ચર્ચામાં ચાલ્યા. એક ચીનની જે સીમા બોર્ડરનો જે વિવાદ છે, એ વિવાદ બાબતની જે બુક છે જનરલ નરવણેજીની, એ બુક વિશે ચર્ચા સંસદની અંદર ના કરવા દેવામાં આવી. ત્યારબાદ જે અમેરિકા સાથે જે ડીલ થઈ, એ ડીલ થવાથી દેશના ખેડૂતો અને પશુપાલકોને કેટલું નુકસાન છે એ બાબતે વિપક્ષ રજૂઆત કરી રહ્યું છે. એ રજૂઆત સંસદની અંદર થવા દેતા નથી. હવે આ મીડિયાવાળાને એટલું કહેવું છે કે તમે દસ વર્ષ પાછળ જાઓ અને માનનીય મનમોહનસિંહની સરકાર હતી એ વખતે ગેસનો બાટલો લઈને બહાર નીકળવાવાળી સાંસદ, મહિલા સાંસદ શ્રીમતી સ્મૃતિ ઈરાની દ્વારા એ જ સંસદની અંદર બંગડીઓ પકડવામાં આવી હતી. એ વખતે શું આપણા દેશના પીએમનું અપમાન કે એમની ગરિમા જળવાઈ રહેતી હતી? વિરોધ કરી રહ્યા છે છતાંય ધ્યાનથી તેઓ સાંભળી રહ્યા છે.
અને દેશની અંદર આ પહેલી વાર એવું બની રહ્યું છે કે વિપક્ષનો અવાજ દબાવવામાં આવી રહ્યો છે, એમને ચર્ચા કરવા દેવામાં નથી આવતી. એટલે ક્યાંક ના ક્યાંક સરકાર તાનાશાહીથી કોઈ વિધેયક પસાર કરવા માગે છે, કોઈ એવા કોઈ મુદ્દા છે કે જેની ઉપર ચર્ચા કરવા દેવી નથી. અમેરિકા સાથેની જે ડીલ છે એની અંદર સો ટકા ખેડૂતોને નુકસાન છે અને ખેડૂતોને સો ટકા ફાયદો હોય તો એવું કોઈ પ્રૂફ સાથે કોઈ વિડીયો બનાવે કોઈ સાંસદ અથવા તો જે એમના પ્રચારક મંત્રીઓ છે એ લોકો, કે ભાઈ કઈ રીતે ખેડૂતોને ફાયદો છે એ તમે સમજાવો. કપાસની અંદર જે આયાત ડ્યુટી ઘટાડી, જે અઢાર ટકાથી ઝીરો ટકા કરી, એની અંદર ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે, ઘણા ભાવ નીચા રહ્યા છે. હવે તમને એક સીધી વસ્તુ સમજાવી દઉં દોસ્તો, કે જે કપાસની આપણે વાત કરીએ તો ત્યાં આગળ કપાસમાં ખેડૂતોને બહુ મોટી સબસિડી મળે છે, જેના દ્વારા ખેડૂતો ત્યાં સારો કપાસ ઊભો કરી શકે છે અને એ કપાસ ઓછા બજેટની અંદર તૈયાર થાય છે, એટલે તે નીચા ભાવે વેચાય તો પણ એ ખેડૂતોને પોસાય છે. હવે આપણા ગુજરાતના અથવા દેશના ખેડૂતોની વાત કરીએ કે અહીંયા જે કપાસ તૈયાર થાય છે ત્યાં આગળ સરકારની કોઈ રાહત નથી. હવે <coughs> પૂરેપૂરું બજેટ ખેડૂતો લગાવે છે અને એ એનો જે ખર્ચો છે જે ઊંચા ભાવે તૈયાર થાય છે. અને હવે ચૌદસો પંદરસો રૂપિયે તમે કપાસ વેચવા જાઓ તો તમને પોસાતો નથી. હવે ચૌદસો પંદરસોની વાત છોડો, ત્યાંથી અમેરિકાથી તમને હજાર રૂપિયા મળશે કપાસ, તો અહીંના વેપારીઓ ગુજરાતના જે ખેડૂતો છે એમનો કપાસ ચૌદસો પંદરસો એ શું કામ લેશે? હજાર રૂપિયા જે મળશે, જે નીચા ભાવે મળશે એ જ વસ્તુ લેવાના છે. એ જ રીતે દોસ્તો અમેરિકાનું જે મિલ્કિંગ પ્રોડક્ટ છે એ પણ બહુ સસ્તા ભાવે અહીંયા મળશે, જેથી કરીને આપણા પશુપાલકોનો જે દૂધનો જે રેટ છે અને ખેતી અને પશુપાલન બંને સાથે કુલ સિત્તેર ટકા રોજગારી સંકળાયેલી છે, પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે. તો હવે તમે વિચાર કરો કે આ દેશે જે ડીલ કરી છે એની અંદર સિત્તેર ટકા જે લોકો છે એમની રોજગારી પર જોખમ ઊભું કર્યું છે. હવે આપણે જોવાનું એ રહ્યું કે આની અસર જે જોવા સમથિંગ છ મહિનાની અંદર જોવા મળશે જ આપણને કે ભાઈ કઈ રીતનું છે, કે ત્યાંની પ્રોડક્ટ અહીંયા ઉતરશે ત્યાં તરત ભાવ અમુક ધડામ થવાના છે. એટલે જે પણ મિત્રો છે, જે પણ ભાજપના જે કાર્યકર્તાઓ છે, મિત્રો છે, એમને વિનંતી છે કે ભાઈ તમે સમજો આ <coughs> નીતિ કઈ રીતની ચાલે છે, <coughs> ખેડૂતોને નુકસાન છે. અને બીજી વાત કે જે ગેનીબેનનો તમે વિરોધ કરો છો, એ ગેનીબેનનું કામ છે વિરોધ કરવાનું સંસદની અંદર અને લોકશાહીની ઢબે એ વિરોધ કરે છે, એટલે ખાસ કોઈએ માથે લેવું નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.